પાટણમાં વિકસિત ભારત અધિનિયમ અંગે પ્રેસ કોન્ફરન્સ. ગ્રામીણ વિકાસ માટે ઐતિહાસિક અધિનિયમ, સ્વરૂપજી ઠાકોર. પાટણ જિલ્લા કલેક્ટર કચેરીના ન્યૂ કોન્ફરન્સ હોલ ખાતે વિકસિત ભારત રોજગાર ગેરંટી અને આજીવિકા મિશન ગ્રામીણ વીબીજી રામજી અધિનિયમ બે હજાર પચીસ અંગે જિલ્લાના નાગરિકોને માહિતગાર કરવા માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રેસ કોન્ફરન્સની અધ્યક્ષતા પ્રભારી મંત્રી સ્વરૂપજી ઠાકોર દ્વારા કરવામાં આવી હતી. પ્રભારી મંત્રી સ્વરૂપજી ઠાકોરે મીડિયાને સંબોધતા જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ સંસદમાં પસાર થયેલા અધિનિયમ ગ્રામીણ ભારત માટે ઐતિહાસિક સાબિત થશે. નવા અધિનિયમ હેઠળ ગ્રામીણ પરિવારોને મળતી રોજગાર ગેરંટી એકસો દિવસમાંથી વધારીને એકસો પચીસ દિવસ કરવામાં આવી છે, જેના કારણે ગ્રામીણ પરિવારોની આવકમાં વધારો થશે અને જીવનસ્તર સુધરશે. તેમણે જણાવ્યું કે યોજનામાં બેરોજગારી ભથ્થાનો અધિકાર, વેતનની સમયસર ચૂકવણી તથા ગ્રામ સ્તરે યોજના બનાવવાની સ્વાયત્તતા જેવી મહત્વપૂર્ણ જોગવાઈઓ કરવામાં આવી છે. આ યોજનામાં જળ સુરક્ષા અને સંરક્ષણ, ગ્રામીણ માળખાકીય સુવિધાઓ, આજીવિકા વૃદ્ધિ તેમજ આબોહવા પરિવર્તન સામે પ્રતિકારકતા જેવા ચાર મુખ્ય કાર્યક્ષેત્રોનો સમાવેશ થાય છે, જે ટકાઉ વિકાસ માટે મજબૂત આધાર પૂરું પાડશે. પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, ધારાસભ્ય લવિંગજી ઠાકોર તથા બલવંતસિંહ રાજપૂત, કલેક્ટર તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ, નાયબ નિયામક ગ્રામ વિકાસ એજન્સી આર કે મકવાણા અને પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
આજનો આપણો આ પ્રેસ કોન્ફરન્સની અંદર આપણે જાણ હશે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં સંસદના બંને ગૃહોમાં વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ વીબીજી રામજી અધિનિયમ બે હજાર પચીસને મંજૂરી આપવામાં આવી છે. ગ્રામીણ વિસ્તારોના વિકાસની દ્રષ્ટિએ આ એક ક્રાંતિકારી અધિનિયમ છે, જે વિકસિત ભારત નિર્માણ, વિકસિત ગામડાની એક નવી રૂપરેખા રજૂ કરે છે. હાલ એવું જોવા મળે છે કે વિરોધ પક્ષના દ્વારા ઐતિહાસિક અધિનિયમ બાબતે ગ્રામીણ વિસ્તારોમાં ભ્રમ ફેલાવવાનો અને સામાન્ય જનતાને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આવા સમયે આપણું કર્તવ્ય છે કે મજૂરો, ખેડૂતો અને ગ્રામીણ પરિવારોને જીવનને સુધારનાર આ અધિનિયમ સાચા તથ્યો, સાચી ભાવના અને સાચા હેતુને જનતા સુધી પહોંચાડીએ. આદરણીય વડાપ્રધાન શ્રીના નેતૃત્વમાં ગ્રામીણ જીવનમાં સમૃદ્ધિ અને રોજગાર સુનિશ્ચિત કરવા માટે આ અધિનિયમમાં અનેક મહત્વપૂર્ણ જોગવાઈઓ કરવામાં આવી છે, જે આ પ્રમાણે છે.
અત્યાર સુધી મનરેગા હેઠળ સો દિવસનું કામ મળતું હતું, પરંતુ આ નવા કાયદાથી હવે એકસો પચીસ દિવસના રોજગારીની ગેરંટી મળશે. સમયસરમાં કામ ન મળવાની સ્થિતિમાં બેરો બેરોજગારી ભથ્થાની જોગવાઈને વધુ મજબૂત બનાવવામાં આવી છે. મજૂરી જો મોડેથી મળે તો વધારાની રકમ આપવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. હાલમાં એવો ભ્રમ ફેલાવવામાં આવી રહ્યો છે કે યોજનાને કેન્દ્રથી બનાવવામાં આવશે, જ્યારે વાસ્તવિકતા એ છે કે ગ્રામ પંચાયત અને ગ્રામ સભા જ પોતાના ગામના વિકાસનો પ્લાન બનાવશે અને ગામમાં કયા કયા કામ થવા જોઈએ તે નક્કી કરશે. વધુમાં પરિવારોનું નોંધણી નોંધણીકરણ, રોજગાર ગેરંટી કાર્ડ કાર્ડ આપવામાં, કામ માટે અરજીઓ મંગાવવામાં અને યોજનાઓ તૈયાર કરવી, આ બધી જવાબદારી ગ્રામ પંચાયતોની રહેશે. આ અધિનિયમ હેઠળ ઓછામાં ઓછા પચાસ ટકા કામો સીધા ગ્રામ પંચાયતો દ્વારા કરવામાં આવશે. તેથી સ્થાનિક લોકોને રોજગાર મળશે અને ગામની જરૂરિયાત મુજબ વિકાસ થશે. ગ્રામ સભા અને ગ્રામ પંચાયત પોતાના ગામના વિકાસનો પ્લાન તૈયાર કરશે. આ યોજના હેઠળ ચાર પ્રકારના મુખ્ય કામ જળ સંરક્ષણ, બાંધકામ નિર્ણય, આજીવિકા આધારિત આધારિત કામો અને આપત્તિ વ્યવસ્થાપન સંબંધિત કામો કરવામાં આવશે. જે અંતર્ગત તળાવ બનાવવું, શાળા, હોસ્પિટલ, આંગણવાડી, રસ્તા, શેડ, ડ્રેનેજ અથવા જરૂ જરૂરી માળખા સાથે સંકળાયેલા કામો પણ તેમાં સામેલ રહેશે. આ કાર્યોથી ગામમાં પાણી સુરક્ષિત રહે, મૂળભૂત ઢાંચો મજબૂત બને, રોજગાર અને આવકમાં વધારો થાય અને ગામ કુદરતી આપત્તિઓથી સુરક્ષિત રહેશે. સરકાર દ્વારા સ્વસહાય સહાયતા સમૂહ સાથે જોડાયેલી બહેનો માટે સ્કિલ સેન્ટર, શેડ્સ નિર્માણ અને હાટ બજાર જેવી પ્રવૃત્તિઓ પ્રવૃત્તિઓ કરવા પણ કરવામાં આવશે, જેથી બહેનોને ગામમાં જ તેમની આજીવિકા મળી રહેશે. આ અધિનિયમમાં ખેતીની જરૂરિયાતને ધ્યાન રાખી જ્યારે વાવણી કે કાપણીનો સમય આવે અને ખેતીમાં મજૂરોને વધુ જરૂર પડે ત્યારે રાજ્ય સરકાર વર્ષમાં વધુમાં વધુ સાઠ દિવસ સુધી યોજનાના કામોને સ્થાયી રીતે સ્થગિત કરી, તેથી ખેતીને સમયમાં મજૂરોને ખેતી ખેતરમાં કામ મળી રહે, કૃષિ કાર્ય કોઈ અવરોધ ના આવે અને ગામની અર્થવ્યવસ્થા સંતુલિત રહે. ગામ રોજગાર સહાય, ફિલ્ડ આસિસ્ટન્ટ અને તકનીકી સહાય વગેરે યોજનાની મહત્વની કડી છે. તેઓને તાલીમ, વેતન અને દેખરેખ માટેની વહીવટી ખર્ચ છ ટકાથી વધારી નવ ટકા કરવામાં આવ્યો છે, જેથી કામની ગુણવત્તા વધશે.
ગ્રામજનો દ્વારા દરેક કામનું સોશિયલ ઓડિટ ફરજિયાત રહેશે તથા કામમાં બાયોમેટ્રિક હાજરી, જીઆઈએસ દ્વારા તપાસ, મોબાઈલ એપ, ડેશબોર્ડ અને સાપ્તાહિક જાહેર માહિતી જેવી સુવિધાઓ પણ હશે. આથી પારદર્શિતા વધશે અને ગેરરીતિની શક્યતા ઘટશે. દરેક કામ પર અસરકારક દેખરેખ રહેશે. આ અધિનિયમ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વિકસિત ગામ અને ગ્રામ સ્વરાજ સંકલ્પને દરેક ગામ સુધી પહોંચાડવાનું એક મજબૂત માધ્યમ છે. તેથી આપણને આપણને વિનંતી છે કે તમામ ગ્રામજનોને સાચી માહિતી પહોંચે અને ભ્રમ ફેલાવનારાઓને તથ્યો સાથે જવાબ મળે. મને પૂર્ણ વિશ્વાસ છે કે આપણા સહિયારા પ્રયત્નોથી આ કાયદો ગ્રામીણ વિસ્તારમાં અસરકારક રીતે સફળ થશે અને દરેક જરૂરતમંદ રોજ સુધી રોજગાર, સન્માન અને વિકાસ સુનિશ્ચિત થઈ શકશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.